પાટણ નગરપાલિકાના વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 11માંથી પસાર થતી અને પાટણ શહેરની જનતાને પીવાનું શુદ્ધ પાણી વહન કરતી પદ્મનાભ ચાર રસ્તાની થી ખાન સરોવર તરફ જતી ખુલ્લી કેનાલમાં કેટલાક લોકો દ્વારા કેનાલમાં કપડાં ધોઈ અને સ્નાન કરી શુદ્ધ પાણીને દૂષિત કરવામાં આવી રહ્યું છે. આ બાબત પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખને ધ્યાને આવતા તુરંત ચીફ ઓફિસરનો સંપર્ક કરતા ચીફ ઓફિસર દ્વારા ફોન રિસીવ કર્યો ન હતો. તેમના પર્સનલ નંબર પર અને સરકારી નંબર બંને પર ફોન કરવા છતાં તેઓશ્રીએ ફોન ઉપાડ્યો નહીં, જેથી આ બાબતની જાણ વોટ્સઅપ મેસેજથી કરી હતી. ખરેખર આ પાટણની જનતાને પીવા માટેનું શુદ્ધ પાણી છે. આ પાણી કોઈપણ સંજોગોમાં દૂષિત કોઈ કરે તે ચલાવી લેવાય નહીં, તેની સંપૂર્ણ જવાબદારી ચીફ ઓફિસરશ્રીની છે. તેમ છતાં આવા મહત્વના પ્રશ્નોને વાચા આપવી જોઈએ, પરંતુ ચીફ ઓફિસર શ્રી દ્વારા આ સમસ્યા માટે કોઈપણ જાતના પગલાં નહીં ભરી ગંભીર બેદરકારી દાખવી છે. પાણીને પ્રદૂષિત થતું અટકાવવા માટેની કાર્યવાહી કરવા માટે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે માંગ કરી હતી.
પાટણ નગરપાલિકા વિસ્તારમાં પાટણની જનતાને પીવાનું પૂરું પાડતી આ કેનાલ, આ કેનાલની અંદર અત્યારે અમે નીકળ્યા ત્યારે બે ત્રણ માણસો નાહતા હતા, બે ત્રણ ફેમિલી કપડાં ધોતું હતું, જેની તુરંત જાણ અમે ચીફ ઓફિસરશ્રીને સરકારી નંબર ઉપર અને એમના પર્સનલ નંબર ઉપર ફોન કર્યા, પરંતુ ચીફ ઓફિસરશ્રીએ અમારા ફોન ઉપાડ્યા નથી. એટલે આ બાબતની જાણ અમે વોટ્સઅપ મેસેજથી એમને કરેલી છે. પરંતુ ખરેખર આ પીવાનું પાણી શુદ્ધ રહે અને લોકોને પ્રદૂષિત રહી પીવાનું પાણી મળી રહે તેની સંપૂર્ણ જવાબદારી આ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરની છે. એમને તાત્કાલિક યુદ્ધના ધોરણે આ બાબતે કાર્યવાહી કરવી જોઈએ. એમને એવું કીધું હતું કે ભાઈ, હું કામ કરવા માગું છું, તમે ગમે તે કામ બતાવશો તો હું ગમે ત્યારે કામ કરીશ, પરંતુ એ ફોન ઉપાડવાની પણ તસદલી લેતા નથી, તો એ જનતાના કામ તો શું કરવાના? અને અત્યારે તમે જોઈ શકો છો video ના માધ્યમથી કે એની અંદર લોકો નાય છે, કપડાં ધોવે છે, પાણી પ્રદૂષિત કરી રહ્યા છે, કેમિકલ સાબુવાળું પાણી જઈ રહ્યું છે. તો આની સામે ચીફ ઓફિસરશ્રીને મારી નમ્ર વિનંતી છે કે કડક પગલાં ભરી અને પાટણની જનતાને શુદ્ધ પીવાનું પૂરું પાણી મળી રહે એ દિશામાં કાર્યવાહી આ માધ્યમથી કરો આપ, એવી આપશ્રીને વિનંતી છે.